જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા કેનેડામાં ડિઝાઇનિંગ કરેલ વિશેષ ઘડિયાળ પ્રભુ શ્રીરામને અર્પણ કરાશે. આગામી 10મી જાન્યુઆરી અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિર સહિતના ચાર સ્થળોએ આ ઘડિયાળ સ્થાપિત થશે. સમય, શ્રદ્ધા અને આસ્થાના અનુબંધ સાથે ધાર્મિક ચેતનાના સેતુબંધનો સનાતન સાક્ષાત્કાર. ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે આગામી 22મી જાન્યુઆરીએ પ્રભુ શ્રીરામના નવનિર્મિત ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. દેશભરમાં ઉજવણીનો માહોલ છે અને કરોડો લોકો અનેકવિધ પ્રકારે પોતાની શ્રદ્ધા અને આસ્થા સાથે પ્રભુની રામની ભક્તિમાં લીન બન્યા છે. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પ્રભુ શ્રી રામના નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત અયોધ્યા ખાતે શ્રી રામના મંદિર સહિત ચાર સ્થળોએ વિશેષ પ્રકારની ઘડિયાળ અર્પણ કરવામાં આવી રહી છે. આ તમામ ઘડિયાળનું ડિઝાઇનિંગનું કામ કેનેડા કરવામાં આવ્યું છે. આગામી તારીખ 10મી જાન્યુઆરીએ જય ભોલે ગ્રુપના દીપેશભાઈ પટેલ સહિતના સભ્યો અયોધ્યા ખાતે શ્રીરામના નવનિર્મિત મંદિર, હનુમાનગઢી, શૃંગી આશ્રમ અને શ્રીરામ જન્મભૂમિ ટ્રસ્ટના મહંત નૃત્ય ગોપાલદાસજી મહારાજને આ વિશેષ ઘડિયાળો અર્પણ કરાશે. આ સાથે ભગવાન શ્રીરામના આરાધ્ય સદાશિવ મહાદેવના જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અને કાશી નગરીના ક્ષેત્રપાલ કાળભૈરવ મંદિરમાં પણ આવી જ વિશેષ ઘડિયાળ સ્થાપિત કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat.
जय भोले ग्रुप की ओर से जय श्री राम। मैं विवेक पटेल, जय भोले ग्रुप जूनियर टीम कनाडा। राम जन्मभूमि पे बरसों के बाद नवनिर्माण जो मंदिर बन रहा है, वो मंदिर में जय भोले ग्रुप की ओर से जो घड़ी अर्पण होने वाली है, उसकी डिजाइन करने का मौका हमें मिला है। हमें यहाँ कनाडा से हम वो डिजाइन बना पाए, वही हमारे लिए बहुत सौभाग्य की बात है। जय भोले ग्रुप कनाडा।